જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં હો? સ્વાગત છે એક ફરી નવા વિડીયોની અંદર. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને મજૂર આવ્યા છે માંડવી વીણવા. તો બધા માંડવી વીણે છે અને હું હે ને મગની દાળનું શાક કરું છે ને, તો લીમડો લેવા આવી છું. તો જો લીમડો આવી રહ્યો અને મજૂર જો પેલી બાજુ દેખાય, જો અહીંયા આવી રહ્યા, ત્યાં માંડવી વીણે. તો સારું, હાલો લીમડો લઈને જાઉં, શાક વઘાર નાખો. ને ધવલભાઈ રમાડે છે ક્રિસ્તીને. મામીની આજ બાર ગામ ગયા હે, આ એ બાર ગયા હે. અમે ત્રણ જણા હે, બે જણા તો રાંધી નાખી એવું હે ને. ઘંટીમાં દહીણું મૂક્યું હતું તો જો દરાઈ ગયું છે, સીટી વાગે છે. તો સારું, હાલો પહેલાં શાક વઘાર નાખું ને પછી બે રોટલા બનાવવાના હે. તો રોટલા બનાવી નાખું ને હું ગઈ તેલ મૂકી. જો તેલ થઈ ગયું હશે. હાવ ધીમા ગેસ ઉપર મૂક્યું હતું તો રાઈ નાખું તો ખબર પડે. હજી તેલ નથી થયું ધીમા ગેસ ઉપર. ગેસ તો ચાલુ છે ને? હા, ગેસ તો ચાલુ જ છે, પણ તેલ નથી થયું. ફટાફટ ગઈ ને ફટાફટ આવી ને એટલે તો એવું છે ને. હમણાં તો ઘણા દીથી આપણે વીડિયો બનાવ્યા જ નથી, જો કે આવ્યા જ નહીં હોય એવું બધું હે ને. કેમ કે હવે ઘરનું ઘરનું દરરોજ કામકાજ હોય તો એ શું બનાવવો વીડિયો, તો એવું બધું હે ને. બાકી તો હવે તો જો વરસાદ વયો ગયો તો કાલ ભરીએ કર્યા એનો મેં થોડી ક્લિપ લીધી હતી, તમને આમાં નાખી દઈ. કેમ કે અમે ગયા હતા રૂંઢે પાંચ સાડા પાંચ છ વાગે અમે ગયા હતા, ભરિયા કરતા હતા ને, તો એ થોડી ક્લિપ હું હોય ને વોઇસમાં રાખી દઈ, તમે બધા જોઈ લેજો, ભારી મજા આવી હતી. તો અને આજે માંડવીનો આવ્યા હે ને પછી આજે રૂંઢે કદાચ ચાહું તો બ્લોગ બનાવી લઈશ જરાક. તો એવું બધું હે ને. હજી સુધી આપણે કોઈ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો જરાક સબસ્ક્રાઈબ કરતા આવજો, મજા આવશે. મને પણ મજા આવે અને તમને પણ મજા આવે જોવાની. તમે સબસ્ક્રાઈબ કરો તો મારા વીડિયો તમારી પાસે દરેક આવી જાય, હું નવો વીડિયો અપલોડ કરું ને. તો આપણું તેલ સરસ મજાનું થવા માંડ્યું. તો હાલો હું ફટાફટ ને શાક વઘાર નાખું, રોટલા બે બનાવવાની તો બે રોટલા ફટાફટ બનાવી નાખું. તો સારું, હાલો. હાલો જો મસ્ત મજાના આપણે મગની દાળનું શાક વઘારી નાખ્યું હોય ને એકદમ મસ્ત સુગંધ આવે એટલે લીંબડી. તો હાલો હાલો આપણે પેલા રોટલા બનાવી નાખી. હાલો જો અમે અહીં ખેતરમાં ને આજે મિતભાઈ આવ્યો છે રમવા. કા મિત? કૃષ્ણ રમાડવા આવ્યો ને એ હોસ્ટેલમાં ગયો હતો પણ પાછો આવતો રહ્યો, અપડાઉન કરે એટલે. અને અમારે હાલે હે ભરિયા કરવાનું કામકાજ. તો જો આમાં બધે થઈ ગયા, કારો મસ્ત ડૂસો થાય અવાર તો એવું બધું હે ને એવું આ ખૂણે કરે એ બધે ભરિયા. બાકી હવે થોડાક રહ્યા, બાકી બધા થઈ ગયા, ખૂણામાં જ કરી લીધા હતા. એને તો ઉખેરવા જાય શું કરવું જોઈએ ખબર નથી કંઈ એવું હે. અને અમે મા દીકરો બી ધીરે ધીરે જઈ ક્યાં બેટા? હા, અમારે હા મજૂર પાંચ આવ્યા. હાલો જો એવું બધું છે ને, હમણાં કેદીનો બ્લોગ બનાવ્યો નથી. અને ક્રિશુને જો મીથી તેડો કે મને તેડવા દ્યો ઘડીક વાર. તો હાલો આપણે જાય ધીરે ધીરે જોઈએ હવે. હું હાલે ખાઈને પડી ગયા, છ વાગ્યા હે, છમાં થોડીક વાર છે પંદરક મિનિટની. તો જોઈ હવે છૂટી ગયા બંને ઘડી વાર ઘુમરા મરી તો ક્રિશુભાઈ થાકી જાય ને તો સુઈ જાય, નકર સુઈ નહીં.
બસ બસ.
અને ખડ તો જો વરસાદના લીધે અમારું ઉગી ગયું. માંડવી અમારે ફૂલ તૂટી છે, પણ વીણાઈ કેદી નહીં ખબર નહીં, વીણાઈ જે થારો ઉગી જાય માંડવી. જો માંડવી ઉગવાય માંડવી અમારે જો તો. તો હવે મજૂર આવે ને થોડા તો બધું કામકાજ થઈ જાય એવું બધું છે. અને તૂટી તો જો માંડવી જો દેખાય, ફૂલ માંડવી તૂટી છે. તો હવે એટલા ઘરે ભર્યા, બાકીના થઈ ગયા. પાછળ દી હાથમાં હે ને એટલે શું કહેવાય કે દેખાતા નથી. હવે આ એકલા ના જો અમારે ટીસી કંઈક કામકાજ હાલે, બાકી એવા ફાળ નથી. જો માંડવી બધી ખરી ગઈ.
હા, તમે મજામાં ને? અમને શું વાંધો હોય? અમાર કીધું એ કામ કરવા આવ્યો છે એટલે. હા.
હાલો જો બધા છૂટી ગયા હે, આ લાલા લઈને જાય છે, મજૂર પણ છૂટી ગયા હે. અને દી જોઉં તો હા જરીક હા હાથમાં ગયો હે. તો હાલો ઘરે જઈ, અમે તો કંઈ કામ કર્યું નથી, બેગ ભરીયા કરવા લાગ્યા, બાકી તો ઘુમરો મારી આવ્યા. એવું થયું. હવે ઘેર જઈને નાસ્તો કરી લઈને આને બધાને મજા આવે લાલાને રમાડવાની. એ હમણાં આવ્યા હતી કે હાલો જાય, અમારે મોર ગયા, અમે વાહ અહીંયા થોડોક ફેર હતો ભરિયા કરવા.
બાકી વાતાવરણ તો આપ સરખું થઈ ગયું, વરસાદ વરસાદ વહી ગયો. હવે નિરાંતે બધું કાઢી લઈ, એવું બધું કામકાજ કરી લઈ. જો કેટલા મસ્તીના હે પીળું તો એવું મસ્તીનું હે. હમ હાલો, જો બપોર થઈ ગયા, ખાઈ લીધું મગની દાળ, રોટલો, છાશ, ડુંગળી, લીંબુ. બહુ મજા આવી ગઈ ખાવાની. તો બપોરા કરી લીધા હે ને પૂર્ણો થવા આવ્યો તો ઘડીક વાર સુઈ જઈ. અને જો વિશુભાઈ પણ નામી મજાના હોતા હે, એ હોઈ ગયા હે. તો આપણે ઘડીક વાર પોરો ખાઈ પછી ઉઠીને જો હું ચા પાણી બધું કરીશું અને ચા ખેતરમાં તે પાછું બતાવીશ તમને કન્ટિન્યુ. વાગ્યા કેટલા? સ સાડા પોણા પોણા સો, સાડા પાંચ જેવું એવું થયું છે કંઈક. અને આને જો રમાડતી હતી, આ અવતાર્યા હે તો રમાડે હે લાલિયાને. એ આ છુવાનું નામ નથી લેતો નહીં. તે એવું બધું છે ને બાકી બધા માંડવી વીણ્યા જ તો એમને ગયા નથી. હાલો, જો અમે મા દીકરો બે જાય, બધા માંડવી વીણે છે, એમના જાય. તો હાલો, તમે પણ અમારા ભેગા કાદી કા પૂચુક પૂચુક કરે ગદડીનું વહેંદા કરતા, પણ આ રમતો નથી, એ કરતો. તો મેં કીધું હાલો આપણે સકર માતા તમને બોયડીને દેખાડે. એમ જો મારે બોર આવ્યો, બહુ નામી બોર આવ્યા, કીધું ના આવી ગયા આમાં તો. આ કે આવજો ખાવા. બીજું બોયડી હજી જિંદગી બહુ જબરી નથી તો એવું હોય. બાકી જો જામફળીમાં બહુ જ જામફળ આવ્યા મુલકના છે. તો જો ધવલભાઈ હે ને અહીંયા ભર ને સોરી એક હાથમાં ફોન બહુ મેળ નથી થતો, કેમ કે લાલાને તેડો ને આ ઠલવે હે ને. કાલ થ્રેસર આવવું હોય તો આવશે કદાચ, એવું હે. ને આગળ આમ માંડવી વીણવાનું કામકાજ ચાલે, ભરિયાત બધા થઈ ગયા હે. ભાઈ પણ ગુણી માંડવી પડી અને દી જો એટલો છે. અને જો બાકી આપણું આમ બાજુ ઘર હે, ઘરલા પાછળ. અને અમે બે માં દીકરો છે ક્યાં બેટા. તો ઘુમરા મારી ખેતરમાં જો ઓલા બધા વીણે માંડવી. જો ધવલભાઈ ભરિયા હારીને લઈ આવે ને થપ્પો કરે છે. કાલ થ્રેસર આવે તો આમે વરાણા જો અહીંયા જ કાઢી, એટલે હું આ ઘરની નજીક દુસરો નજીક રહી જાય હારવાનો. અને બીજા નંબરની માંડવીને ચોખ્ખી કરે તો કામકાજ બધું અહીંયા જ રહે છે ને નજીક નજીક એ છે. અને અમે જો ઓય ક્યુટી પંખો ગયો.
એવો નોટંકી બાદ છે. તો ધવલભાઈ છે હે ને ભરિયા ભરિયા સોંટી ગયા ને તે નીકળતો નથી. જો અમે કેમ કે આ વરસાદ આવ્યો ને તે કઈ ખોયલા નથી. હા, એટલે જામી ગયા કેતા ઉપર વરસાદ પડ્યો ને તો સાત આઠ ભરિયા દહક હતા કદાચ, તો એ એટલા ભરિયા હે ને એ આમ માથે વરસાદ વેરો ને એના લીધે સોટી ગયા એકદમ, કે આમ ઘડીકમાં નથી નીકળતા. તો હાલો એ ભાઈ ભરિયા હાલે હે. આપણે જાવું આ વડીમાં આગળ, જાઉં વડીમાં આગળ, હાલો જાઉં ને, જાઉં કે નથી જાઉં? તો હાલો હાલો આમ થોડાક આગળ જાય, આમ નકર રહે છે આમ. જો ભી હું મારી આવે છે, મામા લઈને આવે. અને અમે બે ઘર તરફ નીકળી ગયા, મારા દીકરો કા બેટું. તો હાલો હાલો ના જાય છે ને જવાનું છે ડીઝલ ભરાવવા, ડીઝલ ભરાવવા જઈએ. અને હવે આ ખૂતો નથી આજ તો હુરાવી દઉં વેલેરા. તો હારો હાલો આજનો વ્લોગ આપણે એ પૂરો કરી, મળશું પાછા. ખબર નહીં હમણાં ઉતારવાનો નથી ને બોલવાનો કે મેળ આવતો નથી. મળશું પાછા એક નવા વિડીયોની સાથે. ચાલો આવજો, બે બે જતા.